નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મેગા છાયા શીર્ષક હેઠળ કલાનુભૂતિ અને ટીમ વડોદરા દ્વારા વરસાદના ગીતો પર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્કારી અને કલાનગરી વડોદરામાં કલાનુભૂતિ અને ટીમ વડોદરા દ્વારા મેગા છાયા શીર્ષક હેઠળ વરસાદના આગમન નિમિત્તે વરસાદના મધુર અને સંગીતમય ગીતોનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં અતિથિ વિશેષ તરીકે ગુજરાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. હર્ષ સંઘવી વરસાદના આગમનના હિન્દી સિનેમાના લોકપ્રિય ગીત સાંભળી મંત્રમુગ્ધ થયા હતા.
मन प्यासा नित मन तरसे, बोले रे पपीहरा, बोले रे पपीहरा, पपीहरा, बोले रे पपीहरा।
भीगी भीगी रातों में, मीठी मीठी बातों में, ऐसी बरसातों में ऐसा लगता है,
ऐसा लगता है तुम बनके बादल मेरे बदन को भिगो के मुझे छेड़ रहे हो, छेड़ रहे हो। ऐसा लगता है तुम बनके बादल मेरे बदन को भिगो के मुझे छेड़ रहे हो, छेड़ रहे हो।
के दिल झूमा। આંગણીએ મારા ભેભુરને લજપાટ કરે, સતરા દર્શન માથ ભરે, છાય તળે હળિયાળ પડે, મારો આત્મવેર બિછાટ કરે, મારા લોચનમાં મન ભેન ભરે, મારું પ્રાણ થકી પુલકટ ગયો સજરાય.
રાવણ સરખો રાજીઓને, રાવણ સરખો રાજીઓને બહુ પર્વત મેરું હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું કે પતિ તારા પગલા પખાણું. હાલાજી તારા હાથ વખાણું કે પતિ તારા પગલા પખાણું. હે રાવણ સરખો રાજીઓને બહુ પર્વત મેરું સમા. હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું કે પતિ તારા પગલા પખાણું. હાલાજી તારા હાથ વખાણું કે પતિ તારા પગલા પખાણું. હાલાજી તારા હાથ વખાણું કે પતિ તારા પગલા પખાણું. હાલાજી તારા હાથ વખાણું કે પતિ તારા પગલા પખાણું. હાલાજી તારા હાથ વખાણું કે પતિ તારા પગલા પખાણું.
આમાંથી 50-60% લોકો અડધા ઊભા થઈ ગયા હતા. એક શેર રજૂ કરું છું, ઇરશાદ કહેવાનું છે. એક શેર રજૂ કરું છું कि अब खुद को इतना भी ना बचाया कर, अब खुद को इतना भी ना बचाया कर, बारिशें हो तो भीग जाया कर. તો જોરદાર તાળીઓથી સ્વાગત કરીએ.
આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની સાથે વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લા, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ધારાસભ્ય કેયુર રોકડિયા, મેયર પિંકીબેન સોની, એમએસ યુનિવર્સિટીના વીસી ડોક્ટર વિજય શ્રીવાસ્તવ સહિતના પદાધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમ નિહાળ્યો હતો. કેમેરામેન નવનીત પરમાણી સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.